નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. રાજ્યના ખેડૂતોને માવઠા પછી ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકવાના કારણે મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. જ્યાં એક તરફ ગોંડલ માર્કેટ યાર્ડમાં ખેડૂતોના 2 દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજીનો પ્રારંભ થયો છે, તો બીજી તરફ ગોંડલમાં 2 દિવસના વિરોધ બાદ ડુંગળીની હરાજી શરૂ થઈ ગઈ છે. વાત જો ઉપલેટાની કરવામાં આવે તો ઉપલેટામાં ખેડૂતોએ રસ્તા ઉપર ડુંગળી ફેંકી વિરોધ નોંધાવ્યો છે, જેમાં પોષણક્ષમ ભાવ ન મળતા ખેડૂતોને પારાવાર નુકસાન થયું છે, જેના કારણે સતત વિરોધ કરવામાં આવી રહ્યો છે. નિકાસબંધીના કારણે ખેડૂતોને ભાવ મળી રહ્યા નથી તેવી ફરિયાદ પણ આવી રહી છે. ડુંગળી પકવતા ખેડૂતોને ભાવ ન મળતા મુશ્કેલીમાં તેઓ મુકાયા છે. હવે રાજકોટ માર્કેટિંગ યાર્ડ આ બધાની વચ્ચે એક મોટો નિર્ણય લીધો છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં હવે દિવસની 100 ગાડીઓને જ એન્ટ્રી આપવામાં આવશે. જેમાં રાજકોટના ગોંડલ માર્કેટ યાર્ડમાં 2 દિવસના વિરોધ બાદ આજે હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ગોંડલ યાર્ડમાં કડક પોલીસ બંદોબસ્ત વચ્ચે ડુંગળીની હરાજીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં ડુંગળીના 20 કિલોના ભાવ રૂપિયા 51થી 481 સુધીના બોલાયા છે. તેમજ વિરોધ પહેલા 55,000 કટ્ટા ડુંગળીની આવક જોવા મળી હતી.
રાજકોટ marketing yard, Gondal marketing yard, Mahuva marketing યાર્ડના ચેરમેનો સહિતના સૌરાષ્ટ્રના જુદા જુદા માર્કેટિંગ યાર્ડના ચેરમેનોનું એક પ્રતિનિધિ મંડળ આજે મને આ પ્રશ્ને મળેલ. પ્રતિનિધિ મંડળ સાથે ખૂબ લાંબી વિશદ છણાવટ થઈ. પ્રતિનિધિ મંડળના પ્રશ્ને અમે ખૂબ ચર્ચા વિચારણા પણ કરી અને જે પરિસ્થિતિ ઉદ્ભવી છે ડુંગળીની નિકાસબંધીના કારણે અને ખેડૂતોને ભાવના પ્રશ્ને જે પરિસ્થિતિ ઊભી થઈ છે એ અંગે મેં ભારત સરકારના કૃષિમંત્રી, ભારત સરકારના ખાતર મંત્રી મનસુખભાઈ માંડવિયા સહિતના અને અમારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનું ધ્યાન.